એ રીતે ઘટના બનેલી છે.
હમ હમ
અને ચાર ભાઈની આ દીકરી હતા થઈને મારા પપ્પાને 18 ભાઈ, આ 18 ભાઈના ફઈ થાય. ઠેઠથી રહીએ, લગભગ જન્મ જ અમારા વસાપુર થયેલા.
અને ભરતસિંહ, ખાસ કરીને આપણને જે પૂર્વાભાઈ સધી માતા, આ માતાનો ખૂબ જ અત્યારે મંદિર, તમે કોઈ પણના મુખે, કોઈ પણ તાલુકામાં, કોઈ પણ જિલ્લામાં, કોઈ પણ ગામમાં જાઓ કે પૂર્વાભાઈ સધી માતા, ઇતિહાસ શું છે માતાનો?
એ ઇતિહાસ બસ માતાજીને એ રીતે ઘટના બનેલી છે કે અમારા દાદાને ચાર ભાઈ હતા અને ચાર ભાઈની આ દીકરી હતા.
હમ હમ હમ
અને મારા પપ્પાને 7 ભાઈ અને કાકા બાના ભાઈ થઈને મારા પપ્પાને 18 ભાઈ, આ 18 ભાઈના ફઈ થાય અને ચાર ભાઈના બેન થાય મારા દાદા.
હમ હમ હમ
અને અમે પાછળથી ફઈ ફઈ કરીએ.
હમ. અત્યારે તમારું વતન તો વામૈયા, અને અહીંયા જે મકાન ને બધું
વામૈયા. હા, વસાપુરથી અમે ઠેઠથી રહીએ, લગભગ જન્મ જ અમારા વસાપુર થયેલા.
મને એવું.